બંધ છે.
એક સેકન્ડ. આજે અમે લોકો અ, પોલીસ કમિશનર શ્રીને એક આવેદનપત્ર આપવા આવ્યા છે. તાજેતરમાં જે પાણીગેટ માંડવી રોડ પર ગણપતિના પ્રસ્થાન માટે લઈ જવાતી શ્રીજીની મૂર્તિને અસામાજિક તત્વોએ ઉપરથી જે ઈંડા નાખી અને ધાર્મિક લાગણી દુભાય એવા કૃત્યો કરેલા. ખરેખર આમાં જોવા જઈએ તો સૌથી પહેલાં તો હું એક જ વસ્તુ કહીશ કે રાત્રે અઢી વાગે આવું આ ષડયંત્ર થયું છે, તો ષડયંત્રની પાછળ કોણ, કોનો હાથ? અને આ ષડયંત્ર પછી જે કદાચ માની લો કે એમની મુરાદમાં સફળ થયા હોત તો વડોદરામાં તોફાનો થાય તો એનો એનો સીધો સીધો લાભ કઈ પાર્ટીને મળે? સ્વાભાવિક છે કે ભારતીય જનતા પાર્ટીને એનો લાભ મળે. જો ભારતીય જનતા પાર્ટીને એનો લાભ ના મળતો હોય તો આ કૃત્ય ના થાય. એટલે આમાં સીધી કે પરોક્ષ રીતે આમાં કેટલાક નામો એવા સંડોવાયેલા છે જે ખરેખર પોલીસ આમાં નિષ્પક્ષ થઈને અને કોઈના દબાણમાં આવ્યા વગર જો તપાસ કરે તો આમાં હજુ ઘણા નામો ખુલે એવા છે. અને ભૂતકાળમાં પણ આવા બનાવો ઘણા બન્યા છે, પણ હવે મુસ્લિમ સમાજ જાગૃત થઈ ગયો છે. મુસ્લિમ સમાજ આ બાબતની અંદર ક્યારે પણ વડોદરા શહેર તો શું, પણ આખા સમગ્ર ગુજરાતમાં આ પ્રકારના કોઈ રમત રમાઈ જાય એની અંદર મુસ્લિમ સમાજનો ઇન્વોલ્વમેન્ટ નહીં આવી શકે. પણ આ જે થયું છે તે ખરેખર આમાં તપાસ થવી જોઈએ. આમાં આ તપાસની અંદર ક્યાંક ને ક્યાંક છેડા રાજકીય પાર્ટીઓ સાથે નીકળશે એવો અમને વિશ્વાસ છે. રિયાઝ શેખ, આમ આદમી પાર્ટી ઉપપ્રમુખ, વડોદરા શહેર.
पार्टी इसका विरोध करती है। जो भी गणेश जी की मूर्ति थी उसके ऊपर अंडे के द्वारा जो बनाव बनाव बना है उसका मुस्लिम समाज उसका विरोध करती है और आम आदमी पार्टी की पूरी टीम इसका विरोध करती है। और हिंदुस्तान में रहने वाले अलग अलग धर्म के लोग हैं, हर धर्म के लोगों को, हर इंसान को अपने अपने त्यौहार रीति रिवाज के हिसाब से मनाना चाहिए। उसको पूरी छूट है, पूरी आज़ादी है, उसके बावजूद भी अगर कोई इंसान शहर की शांति को भंग करने की कोशिश करता है और कौमी एकता को बिगाड़ने की कोशिश करता है, तो ऐसे असामाजिक तत्वों को कड़ी से कड़ी सज़ा मिलनी चाहिए। इसलिए हम ये आवेदन लेकर कमिश्नर श्री के ऑफिस पर आए हैं। Shabnam Sheikh, minority president, Aam Aadmi Party.
તમે આવ્યા છો આવેદનપત્ર આપવા માટે, શું આખી હકીકત છે?
આજથી બે દિવસ પહેલાં જે પાણી ગેટની અંદર ગણપતિ પ્રસ્થાન કરવા માટે લઈ જતા હતા, ત્યારે કંઈક તત્વોએ તેની પર ઈંડા ફેંકી અને ગણપતિજીનું જે અપમાન કર્યું છે તેને લઈ આજે અમે કહેવા માગીએ છીએ કે ભારતીય જનતા પાર્ટી આ ત્રીસ ત્રીસ વર્ષથી ગુજરાતની અંદર રાજ કરી રહી છે. શું એ એક નાના આવા ભગવાનના પ્રોગ્રામમાં બી આવી રીતે થતું હોય તે રોકી નથી શકતી? રામનવમી હોય, ગણપતિ હોય, દિવાળી હોય, હંમેશા કંઈકનું કંઈક તંત્ર ઊભું કરી અને કોમવાદની વાતો કરાવી લોકોને અંદર અંદર લડાવવા, આ ભારતીય જનતા પાર્ટીની પહેલેથી, આજથી નહીં ત્રીસ વર્ષથી આ નીતિ ચાલી આવી છે કે બે પક્ષોને અંદર અંદર લડાવવા અને પછી જ્યારે પણ કંઈક થાય તો એકબીજાના ઘરે જઈ તેને સહાનુભૂતિઓ આપવી, પૈસા આપવા, રૂપિયા આપવા અને તેને પોતાના પક્ષમાં કરવાનો પ્રયત્ન કરે છે. આજે ત્રીસ વર્ષથી ભારતીય જનતા પાર્ટી આ જ રૂપે લોકોને ધર્મની રાજનીતિ શીખવાડી રહી છે, લોકોને અંદર અંદર કોમવાદ કરાવી રહી છે અને જ્યારે પણ ઇલેક્શનો આવતા હોય, ઇલેક્શન પહેલાં કંઈક ને કંઈક આવા કૃત્યો કરી અને હવે આમાંથી કોમી રમખાણો કરાવી અને લોકો મરે તો મરવા દો, તેનાથી ભારતીય જનતા પાર્ટીને કોઈ ફરક નથી પડતો. મર્યા પછી લોકોના ઘરે જઈ અને સહાનુભૂતિઓ લેવી આ ભારતીય જનતા પાર્ટીનું વર્ષો જૂનું કાર્ય છે. પરંતુ પબ્લિક હવે જાણી ગઈ છે, જનતાને ખબર પડી ગઈ છે કે ભારતીય જનતા પાર્ટી હંમેશા આ જ રીતે કોમવાદ પોતે જ કરાવે છે અને લોકોને ડરાવી ધમકાવી અને ચૂપ કરી અને વોટ હલોડવાની કોશિશ કરે છે. આજે અમે આજે આપના માધ્યમથી કહેવા માગીએ છીએ કે હિન્દુ હોય કે મુસ્લિમ હોય, દરેકે અંદર અંદર સંપીને રહેવું છે, કારણ કે આ રાજનીતિ ભારતીય જનતા પાર્ટી જેટલી ગંદી રાજનીતિ કરી રહી છે તેના શિકાર આપણે બનવાની કોઈ જરૂર નથી.
તમારી માંગ શું છે?
અમારી માંગ એ છે કે આની અંદર જે પણ લોકો સંડોવાયા છે તેમને પકડવામાં આવ્યા છે, હજુ બી કોઈ હોય તો એમને પકડવામાં આવે, કારણ કે લાંબા તાર હંમેશા ક્યાંક ને ક્યાંક ભારતીય જનતા પાર્ટી સાથે નીકળશે તેવી અમને પૂરેપૂરી આશા છે. આની અંદર સીબીઆઈ હોય, ક્રાઇમ હોય.